ગુજરાતપ્રદેશ ભાજપ દ્વારા તાજેતરમાં રાજકોટ જિલ્લા ભાજપના હોદ્દેદારોની નવી નિમણૂકની જાહેરાત કરવામાં આવેલ, જે અંતર્ગત રાજકોટ જિલ્લા ભાજપના નવનિયુક્ત હોદ્દેદારોનો પરિચય બેઠક તેમજ પદગ્રહણ અને અભિવાદન સમારોહ આજરોજ ભાજપ કાર્યાલય, કમલમ, ઢેબર રોડ, રાજકોટ ખાતે રાખવામાં આવેલ હતો, જેમાં દરેક નવા હોદ્દેદારોનું સન્માન કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ પધાર્યા હતા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
ભારતીય જનતા પાર્ટી, આમ તો આજે અમારા પ્રદેશ ટીમનો અમારે આભાર માનવો પડે. અમારા પ્રદેશના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સાહેબ, અમારા સંગઠન મહામંત્રી રત્નાકરજી, અમારા મહામંત્રી અને સૌરાષ્ટ્ર ઝોનના પ્રભારી અનિરુદ્ધભાઈ દવેના સૂચનાથી, એમના આદેશથી આજે અમારી નવી ટીમનો પરિચય બેઠક તેમજ પદ ગ્રહણ સમારંભનું આજે આયોજન હતું. આજે મોટી સંખ્યામાં પૂરા જિલ્લામાંથી અમારા કાર્યકર્તાઓ અમારા નવનિયુક્ત હોદ્દેદારોને અભિનંદન આપવા આવ્યા છે. જો કે ભારતીય જનતા પાર્ટીની અંદર કાર્યકર્તા હોવું એ જ મોટી વાત છે. અત્યારે જે હોદ્દેદાર છે એ કાલ નહીં હોય. આજ હું અહીં જવાબદારીમાં છું, કાલ નો પણ હોઉં, પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ ક્યારેય મટતો નથી. અને એવી જ રીતે આજે જે અમારી આખી ટીમ હોદ્દેદાર બની છે એ કાર્યકર્તા છે અને એને વ્યવસ્થા સંભાળવામાં આવી છે. અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા યોદ્ધો હોય છે અને એની કાયમ માટે ગમે ઇલેક્શન હોય, ગમે એ જવાબદારી હોય, એના માટે એ તૈયારીમાં હોય છે. એવી જ રીતે આજે અમારી સમગ્ર ટીમ ભારતીય જનતા પાર્ટી જે જવાબદારી સોંપે એ નિભાવવા માટે અમે તત્પર છે.